તે સારું ડરતા રહે સૌ જન દિન રાતજી, રખે કોઈ વચન લોપી થાય વાતજી. ત્યારે તો જાણવું ઘણી થઈ ઘાતજી. હવે કેમ રહેશે હરિ રળિયાતજી? રળિયાત કેમ રહેશે હરિ, ફરી ફરી વિચારે વાતને. સુખ સર્વે પરહરે પરાં, જાણી જગજીવન કળિયાતને. હરિ રાજી કરવા હૈયામાં, મનસુબો બહુ મનને. તન ધન સુખ સંપત જાતા, રાજી કરે ભગવાનને. પ્રસન્ન કરવા મહાપ્રભુને, રહે તનમાં બહુ બહુ તાન. બીજું જાયે મર બગડી, તેનું જરાય ન માને જ્યાન. સુખ નર નિરજરના મર જાયે સમૂળા સૌ મળી. હરિ કુરાજીએ કામ ન આવે, એવી વિચારે વાત વળી. બીજા રાજી કુરાજીએ કરી, નથી ખાટ્યને ખોટ્ય ખરી. માટે ગમતું કરવું ગોવિંદનું, બીજાનું મૂકવું પરહરી. તે જ સમજુ સંત શાણા, વળી તે જ બહુ બુદ્ધિવંત. તે જ ચતુર પરવીણ ડાહ્યા, જેણે રાજી કર્યા ભગવંત. કરી લીધી એણે સર્વ કમાણી, કેળે ન રાખ્યું કરવું. નિષ્કુળાનંદ હરિ રાજીએ, ફરી ન રહ્યું પાછું ફરવું.
જય સ્વામિનારાયણ. કડવું એકાવન. સ્વામી આપણને કે તે સારું ડરતા રહે સૌ જન દિન રાત, દિવસ ને રાત ડરતા રહો કે હમણાં મૃત્યુ આવીને ઉભા રહેશે, મારે મહારાજનું કોઈ વચન લોપવાનું નથી. રખે કોઈ વચન લોપી થાય વાતજી. કંઈ પણ કાર્ય કરીએ એમાં જો વચન લોપ થતો હોય તો એવું કામ આપણે કરવું નથી. ત્યારે તો જાણવું ઘણી થઈ ઘાતજી, હવે કેમ રહેશે હરી રડિયા. જો વચન લોપાઈ જાય તો સમજવું કે આજ મારાથી બહુ મોટું નુકસાન થઈ ગયું, તો હવે મહારાજ રાજી કેવી રીતે થશે? રડિયાત કેમ રહેશે હરી, ફરી ફરી વિચારે વાતને. વારંવાર અંદર વિચાર્યા કરીએ કે આમ કર્યું કે આમ કરીશ તો ભગવાન રાજી કેમ થશે? સુખ સર્વે પર હરે પરા, જાણી જગજીવન કળિયાતને. મહારાજને આપણે એવા જાણીએ અંતર્યામી એવા, અને તો જેટલા બીજા આપણને મનાતા હોય સુખ, એ સુખનો મહારાજના રાજીપા અર્થે ત્યાગ કરવો પડે. હરિ રાજી કરવા હૈયામાં મનસુબો બહુ મનને. આપણી ઈચ્છા તો બધાની એવી જ હોય કે આપણે ભગવાનને ભગવાનના ભક્તને રાજી કરવાની માટે જ ક્રિયા કરીએ છીએ, પણ આપણે જે કરવાનું છે ને એ નથી કરતા. તન ધન સુખ સંપત જાતા રાજી કરે ભગવાનને. તો કેવી રીત કરવાના કે તન મન ધન બધું જતું રહે ને તો એ ભગવાનને પ્રસન્ન કરવાના છે. એને બદલે ખાલી આપણે એક આજ્ઞા પાડવા તૈયાર નથી થતા. એમ પ્રસન્ન કરવામાં પ્રભુને રહે તનમાં બહુ બહુ તાન. આપણી અંદર બહુ જ તાન હોય કે મારે તો ભગવાનને જ રાજી કરવા છે, બીજું જાય મર બગડી તેનું જરાય ન માની ગયા. બીજું કદાચ ભગવાન ભજવા જતા બીજું ગમે એટલો બગાડ થઈ જશે તો કે એનું મારે મન કોઈ નુકસાન નથી, પણ મારે તો કેવળ ભગવાન ભજવા છે. આગળ જયારે મહારાજ પધાર્યા ત્યારે બધે સમાજમાં એવું ઘણું થતું ગામો ગામ કે એમને કોઈ કઈ વસ્તુ ન આપે, એમની દુકાનથી કોઈ વસ્તુ લે નહીં, એમને નાત બહાર મૂકવામાં આવતા, એવું ઘણું ઘણું થતું, એવા દુઃખ ભોગવવાના આવતા હતા. પણ તોય બધા એ ભગવાન રાજી કરવા માટે થઈ અને એવા બધા દુઃખનો પણ સામનો કરેલો. સુખ નર નિર્જરના મર જાય સમૂળા સૌ મળી. દેવતાઓના સુખ અઢળક હોય તો કે બધું સુખ મળીને ભલે જતું રહે, હરિકુરાજીએ કામ ના આવે એવી વિચારે વાત વળી. પણ જે વાતથી ભગવાન કુરાજી થશે તો તમારો કલ્યાણ નહીં થાય, નહીં થાય, નહીં થાય. તો આટલા બધા દ્રષ્ટાંત આપ્યા છે. બાપા મામા બધાએ ના પાડી કે કઈ નહીં તો સ્થૂળ દેહે આજ્ઞા તો પાડવી જ પડે. તો આપણે ઈ વિચાર નથી કરતા. સુખ નર નિર્જરના મર જાય સમુડા સૌ મળી, હરિકુરાજીએ કામ ના આવે એવી વિચારે વાત વળી. એ બધાય રાજી થયા કે બધાયનું સુખ મળી ગયું કદાચ, પણ જો મહારાજ જ રાજી ન થયા તો આપણે શું પ્રાપ્તિ કરી? બીજા રાજી કુરાજીએ કરી નથી ખાટ ને ખોટ કરી. બીજા રાજી થાય કે કુરાજી, એમાં આપણને નુકસાન એ નથી ને આનંદ પણ નથી. માટે ગમતું કરવું ગોવિંદનું, બીજાનું મૂકવું પરહરી. એક મહારાજનું જ રાજી થઈને એમને જે પસંદ હોય એવું જીવન જીવન, બીજાની વાતને આપણે પરહરી એટલે એક બાજુ મૂકી દેવી. તે જ સમજો સંત સાણાવડી, તે જ બુદ્ધિ બંધ. મહારાજે આપણને વચનામૃતમાં કીધું કે કુશાગ્ર બુદ્ધિ વાળો કોણ, સંગમાં નાનો કોણ ને મોટો કોણ? તો કે ભગવાનની આજ્ઞામાં રે એ મોટો અને ભગવાનના વચનને લોપે એ નાનો. એમાં અહીંયા એમ કીધું કે સમજુ સાચા કોણ અને બુદ્ધિવાન કોણ? કે તે જ પ્રવીણ ને ચતુર ડાયા એ કોણ? તો આગળ કે કરી લીધી અને સર્વ કમાણી, કેડે ને રાખ્યું કરવું. નિષ્કુળાનંદ હરિરાજીએ ફરી ન રહ્યું પાછું ફરવું. તો કે એને ભગવાનને એવા પ્રસન્ન કરી લીધા કે હવે એને ફરીથી આવવાનો કોઈ સવાલ જ રહેતો નથી. એવું આપણે કમાણી કરવી એમ, ફરી ન રહ્યું પાછું ફરવું એવી કમાણી કરવી. જય સ્વામિનારાયણ.